ગઈ તારીખ વીસમી નવેમ્બરના રોજ રાધનપુર પોસ્ટે વિસ્તારમાં આવેલ વડલારા કરીને ગામ છે, ત્યાં ફરિયાદી અને સાહેદના રહેણાંક મકાનમાં એમનું ઘરનું જે તાળું છે એ તોડી અને કેટલાક ચોર ઇસમોએ છે એ અંદર પ્રવેશ કરી અને ઘરફોડ ચોરીને અંજામ આપેલો. અને આ ઘરફોડ ચોરીમાં ફરિયાદી તેમજ સાહેદના સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા વગેરે મળી અને એક લાખ એકાણું હજારની ઘરફોડ ચોરી થવા પામેલ, જે અનુસંધાને રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયેલ. આ ઘરફોડ ચોરીનો ગુનો છે વણશોધાયેલો હોય બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પાટણ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી વી કે નાઈ સાહેબે પાટણ જિલ્લા એલસીબીના police inspector Shri R G ઉનાગરને સદર વણશોધાયેલો ઘરફોડ ચોરીનો ગુનો શોધી કાઢવા માટે સૂચના આપતા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટરે એલસીબીની અલગ અલગ ટીમો બનાવી અને આ ગુનો શોધી કાઢવા માટે પ્રયત્નશીલ હતા. દરમિયાન એલસીબીની ટીમને પાકી અને સચોટ બાતમી હકીકત મળેલ કે રાધનપુર તાલુકાનું અરજણસર ગામનું જે તળાવ આવેલ છે એ તળાવ કિનારે આ ઘરફોડ ચોરીને અંજામ આપનાર ચોરી સમૂહ ભેગા મળી અને ચોરીના મુદ્દામાલનો ભાગ પાડવાના છે. જેથી રાધનપુર ના જે અરજણસર ગામે તળાવ ખાતે ખાનગી રાહે વોચ ગોઠવી અને કુલ ચાર ઈસમો ત્યાં મળી આવતા તેમની ધરપકડ કરવામાં આવેલ. આ ચાર ઈસમોમાં વિષ્ણુભાઈ લાલાભાઈ ઠાકોર રહે ઊણ, સંજય ઉર્ફે જીગર અમરતભાઈ ઠાકોર રહે અડલા અલ્હાબાદ વડલાળા, સાગર ઉર્ફે ભાણો ગણેશભાઈ ઠાકોર રહે અલ્હાબાદ વડલાળા તથા શરણુ ઉર્ફે નાનજો મફાજી મણાજી ઠાકોર રહે બાબર મેરા, જિલ્લો બનાસકાંઠા. અને આ ગુનાની પૂછપરછ દરમિયાન તેમણે અન્ય એક સહ આરોપી કે સવસીભાઈ ઉર્ફે અરવિંદ પુરાભાઈ ઠાકોર રહે અરજણસર, તાલુકો રાધનપુરની પણ નામ આપેલા. આ પકડાયેલ આરોપી છે તેની ખંતપૂર્વક યુક્તિ પ્રયુક્તિ પૂછપરછ કરતા આમાંથી બે આરોપી સંજય ઉર્ફે જીગર તથા સાગર ઉર્ફે ભાણો એ બંને આ ફરિયાદીના જ ગામના હતા. તેમની પાસે ચોક્કસ હકીકત હતી કે આ ફરિયાદી સાહેબ છે એ અમદાવાદ ગયેલ છે, તેથી તેમણે આ રહેણાંક મકાનોની રેકી કરેલી અને ત્યારબાદ તેમણે આ ઘરફોડ ચોરીના ગુનાને અંજામ આપેલો. આ ઘરફોડ ચોરીના ગુનામાં તેમને જે સોના ચાંદીના દાગીના મળેલ તેમાંથી ચાંદીના દાગીના સરળતાથી વેચી શકાય એટલા માટે તેમણે પોતાના ઘરના વાડામાં આ ધાતુ ઓગાળવા માટેની ભઠ્ઠી તૈયાર કરી અને તેમાં ચાંદીના દાગીના ઓગાળી અને સોની બજારમાં વેચાણ કરવાનો પ્રયત્ન પણ કરેલ. આ ચાર આરોપીઓ પાસેથી સોના ચાંદીના દાગીના, રોકડા રૂપિયા, મોબાઈલ ફોન વગેરે મળી અને કુલ રૂપિયા ત્રણ લાખ બાવીસ હજારનો મુદ્દામાલ રિકવર કરવામાં આવે છે. અને આખા ગુનામાં ખૂબ મહત્ત્વની બાબત એવી છે કે આરોપીએ પોતાના વાડામાં જે ધાતુ ગાળવાની ભઠ્ઠી છે એ તૈયાર કરી અને ભઠ્ઠીમાં ચાંદીના દાગીના ઓગાળેલ અને ભઠ્ઠીમાં ઉપયોગમાં લીધેલા સાણસા, કટોરીઓ, મોટર સાથેનું બ્લોઅર, લોખંડનો દસ્તો, ચમચી, હેક્સો બ્લેડ વગેરે પણ તપાસ દરમિયાન કબજે કરવામાં આવે છે. અને હાલ આ ગુનાની તપાસ police inspector Shri Radhanpur police સ્ટેશનનાઓ ચલાવી રહેલ છે.